કેવો કરણ હતો ને કેવો થઈ ગયો.
લે
હાવ સિંહ જેવો હતો ને હા તા મિયાન મીંદડી થઈ ગયો ને હાવ પૂજા કાવ કાન તો ભરતી હોય.
ને હવે હું તો આમે તમારી નણંદની દીકરી છે, તમને નથી ખબર મોતી.
ખબર તો ઘણી હતો કે આ કહું તો ખરી કે આ અમારો હરખ પદુડીનો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને. અટાણે છે ને કેટલા વાગ્યા?
સો થયા હે હો, સાડા પાંચ પોણા નહીં થયા હોય સો હવા સો.
હવા છ
હા
ફીટ હવા છ થઈ ગયા. ને તમને એમ થતું હોય છે કે આજ કેમ કિરણબેન સવારે આઠ વાગે ને સાડા આઠે ને આપણે કાયમ વિડીયો ચાલુ કરીએ ને આજ અટાણે છે. તો એમાં એવું છે કે જરાક આજ કામમાં હતા, પછી આજ અમારે થોડુંક છે ને અલગ કરવું હતું, એટલે અમે વિચાર કરતા હતા. વિચાર કરતા કરતા પછી એમ થયું કે આજ છે ને કંઈક ચેલેન્જનો વિડીયો મમ્મીને કહું કરીએ, પણ સવારથી એમ થતું હતું કે કી કઈ વાત ઉપર આપણે ચેલેન્જ કરશું કરશું. ચેલેન્જ તો મતલબ થાય, રમત ના થાય, ખાવાના ના થાય, બાંધવાના થાય, અહવાના થાય, ઘણાય થાય. એટલે મમ્મીને કહું કંઈક ચેલેન્જ કરીએ. પછી અમે નક્કી કર્યું કે અમારે છે ને હાહુઓને બાંધવાનો ચેલેન્જ આજ કરવો છે. એટલે છે અમે આજ છે ને બાંધવાની છે. આ ઓલું આપણે કાયમ ઘરનું ખાતા હોય કંઈક આમ હોટલમાં ખાવા જાય કેવી મજા આવે.
હા જી
એટલે તમે સમજી ગયા કે કાયમમાં રેગ્યુલર વિડીયો જોતા હોય અમને તમને ખબર જ છે. એટલે પહેલેથી જ જણાવી દઉં કે આ તમારા બધાને મનોરંજન માટે છે, હસી મજાક જ છે.
હા
એટલે અમારે છે ને બાંધવાનો ચેલેન્જ આજ હાહુઓને કરવાનો છે. એટલે એવું છે ને જી હારશે ને એને શું કરવાનું છે?
તું કે એ કરીએ.
હારશે એને ભાવેશભાઈ શું હવાર કહેતા હતા?
એ તો મરસાનું કીધું કે એને લીલા મરસા ખવડાવવા.
બાપરે, લીલા મરસા હોય માં એ ઉનાળાના.
એ લવિંગ ગયા હો.
પપ્પા આજે જ લઈ આવ્યા ને પ્રમદીને લઈ આવ્યા, તાજા તાજા પીડા છે.
હા એ લવિંગ ગયા.
હવે એમાં એવું છે કે મારા હાથમાં ફોન એવા હાટું છે કે આજ રવિવાર છે ને તે અમારે ભાવેશભાઈને શૂટિંગ કરવાનું હતું ને મારે ને મમ્મીને આવી રીતના આમ બાંધવાનો ચેલેન્જ કરવાનો હતો. પણ એમાં એવું છે કે સવારે થોડાક કામમાં હતા, બપોર પછી પપ્પાએ ગાડીને સાફ કરી છે ફોર વ્હીલ, એટલે ચાર વાગ્યાને ઘુમરો મારવા નીકળી ગયા. હું બે કલાકથી રાહ જોઉં. અમે હા હું હવે ઢોરનું ઈ થઈ ગયું અમારે, આઈનું ઈ બધું થઈ ગયું, સાણા બર્તન લેવાઈ ગયા ને હાવ નવર્યું છે. તે આવ્યા નહીં હજી. મેં કીધું હાલો મમ્મીને કહું આપણે ચાલુ કરીએ, હું કહું નકર કાલે તા પછી એવું છે કે ભાવેશભાઈ પછી આવે છે સાડા પાંચ થઈએ તો એનો ટાઈમ થઈ જાય પાછો. એટલે મેં કીધું હાલો હવે આપણે જ કરી નાખીએ, નકર અમારે વહેલો ઉતારવાનો હતો પણ બધું ડોવાઈ ગયું, ધાર્યું તો એવું થયું નહીં.
પાછું જો ભાવેશ આજ એ કે દોસ્તાર દોસ્તાર એ જમવાનો પ્રોગ્રામ કર્યો તો.
એમણા નીકળી ગયા હતા.
હા, તી સાડા બાર એક અહીંથી ગયો.
ચાર વાગે આવ્યા.
ચાર વાગે આવ્યા ભેગા તરત જ આઈને ગાડી ધોઈને તૈયાર કરી હતી. તી કે હાલો ચક્કર મારી આવીએ. એ પછી એના ભેગા વયો ગયો.
તે બસ આવીને ભાવેશભાઈ હાથ પગ ધોયા ને સીવ ઉઠી હતી ને તે સીવુને મેં રેડી કરી દીધી, તઈ નીકળી ગયા. એટલે હજી આવીને ગાડીને રાખશે ને તો એમાં દી હાથમી જાય. એટલે મમ્મીને કહો હાલો આપણે ચાલુ કરતી આપણું કામ. એટલે હવે સ્ટેન્ડમાં રાખી દઉં ફોન, બરાબર? નકર મારો હાથ રહી જાય.
હા, સ્ટેન્ડમાં જ રાખે તો સારું.
હું છે ને સ્ટેન્ડમાં ફોન રાખી દઉં, જરીક હલાવી લેજો. ભાવેશભાઈ હોત તો ત્યાં શૂટિંગ કરે, પણ હવે હું અહીં છે ને સ્ટેન્ડ ગોઠવીને સ્ટેન્ડમાં રાખી દઉં, પછી અમે ચાલુ કરીએ. નવરા બેઠા કંઈક કરવું જ ખરી ને, બાંધવું તો ખરી.
હા, તો બધા જય શ્રી કૃષ્ણ સીતા બાંધવાનું તો પછી પાછું જય શ્રી કૃષ્ણ સીતારામ તો કરવા દે,
હાલો કર લ્યો.
પછી બાજશું. બધા બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ રોંઢાના કા આમ તો દિયાસમાં આવ્યો.
રોંઢાના. હા હાલો તો છે ને તૈયાર તૈયાર મમ્મી તૈયાર જ છે.
તૈયાર
હાલો હું સ્ટેન્ડ ગોઠવી લઉં હવે પાંચ મિનિટમાં ફટાફટ. તો છે ને અમારું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું ને છે ને મરસાન હુંડી એ પાસે લઈ લીધી. એટલે ખાવાના એટલા ન થો, એટલા ખાવા તો મરી જાય, એટલે અહીં રાખી દઉં. હવે મને
ખવડાવવાના તો મારે જ તને છે.
મને છે ને પાંચ મિનિટ અહીંયા વગર રહી નથી શકતી. જો પાંચ સાત મિનિટ રહેવાઈ જાય ને તો સારું છે, નકર મને છે ને અહાઈ જ જાય ને. એમાં છે એવું કે અમે બે છે ને હામ હામી બોલા બોલી કરશું ને જી મોરથી અહીં જાહે ને ઈ હારી જાહે, બરોબર? મને તો અહાણ ફૂલ આવી જ જાય છે મોરથી અહીં લેવાનું. હવે કેમેરો આપણી સામે છે એટલે તમને ખબર પડી જાહે કે કોણ મોરથી અહીં છે. તો રેડી?
હા,
મમ્મીનો જરીક અવાજ એ ઊંચો છે એટલે તમને હરખો સંભળાહે. હાલો તો વન ટુ થ્રી ગો.
આજે કિરણ, આજે રસોઈ તારે બનાવવાની છે હો. હું હવે નથી કરવાનું, હું બે ટાણા કરું. સવારે આઠ વાગે ઉઠેશ.
આઠ વાગે નહીં, છ વાગે ઉઠું તમારી પહેલા.
કઈ નથી ઉઠતી. હું ઉઠીને ચા બા તૈયાર કરું ને પછી તું ઉઠેશ. ને હવેથી તો રાંધવા માંડજે.
રંધા હે તો નહીં,
કા રંધાની વા માને ઘેર નહોતી કરતી?
માને ઘેર કરતી હતી,
કાંઈ કાં તું હાવ હેઠાણી છો?
સીવું નથી રહેતી.
સીવું તો રે, સીવનું તો તારે બાનું છે, કરવું નથ.
તો શિવને તમારે રાખવાની ને જો શિવ મારી પાસે ન આવવી જોઈએ, તમારે રાખવાની, કામ કરી લઈ બધી, બરાબર?
હા, કાલથી સડી જાય છે કાયમે, આખો દી મોબાઈલ લઈને બેઠી રસતી.
એ તો મોબાઈલમાં તો યુટ્યુબમાં કામ કરીએ એ કઈ થોડા એમની એમ લઈને બેસીએ,
એ તો મને ખબર છે બધી તારી.
શું ખબર છે?
કામ કરવું પડે એટલે આમ લઈને બેઠી રહે.
તો કામ બધું કરી લઈ, પણ હવે યુટ્યુબમાં છે ને તમારે કામ કરવાનું. વિડીયો જો તમે મારું કામ સંભાળ લેજો, હું તમારું કામ સંભાળ લઈ. હું જે આ યુટ્યુબમાં
એ મારું કામ નહીં, તારે કામે કરતું જાવ ને વિડીયો ઉતારવા તો ઉતારજે. બધું હારે કામ થાય, એટલું કઈ ન થાય તું
ઈ બધુંય ન થાય, બધુંય ન થાય, ન થાય.
બસ ને આખો દી ફોન કર્યા રાખે.
કીને કર્યા રાખો
કેવો કરણ હતો ને કેવો થઈ ગયો, હાવ સિંહ જેવો હતો ને.
લે ને હવે
હા, તા મિયાન મીંદડી થઈ ગયો ને હાવ કુંજા કાવ કાન તો ભરતી હોય,
કરણ થાય છે જ નહીં, કરણ તો વાં છે તમારે.
એ ફોનમાં વાતું કરતી હોય તી.
ફોનમાં વાત કરે કઈ કરણે ક્યાં તમને કોઈ દી કીધું?
મને તો કઈ નથી કીધું,
હા તો અહીંયા કા
પણ હસન ખોટન કર્યા રાખે,
હસાન ખોટા હું કઈ નથી કરતી. તમારો દીકરો છે એવો છે, હમણાં આવશે હોળી ઉપર, પૂછ લેજો જી પૂછવું હોય.
કઈ ના. હાવ મિયાન મીંદડી થઈ ગયો. કેવો પેલા તો હતો,
બે વર્ષથી હવે નોકરીએ તમારા દીકરા વૈયા ગયા. ઈ તો એમ કયો ને કે હું આય તમારા ભેરી રહું છું,
નકર
નકર વહી જાય અહીંયા કરણ પાસે.
હવે સાની મુની આઈ રેજે ને પડી કામ કરે રહી છે ત્યાં કરણ
આ તો વરી એમ થાય કે તમને શિવ વગર નહીં ગમે એટલે હું અહીં છે, નકર આ તો પપ્પાને ને હું કહું મમ્મીને ને ગમશે નહીં શિવ વગર, છોકરા વગર, નકર તો હું તો વહી જાઉં.
આખો દી બસ બે હું નહીં કામ નહીં કાજ ને કઈ.
કામ થાય તો કરવા લાગુ.
આ તો કઈ કેવી કરે તો મને ખબર છે, તું ઢોરનું કરજે ખબર. હું આખો દી ઢળડા કરું ઉઠું ત્યાંથી. માન ઘેર કેવી કામ કરતી,
માને ઘેર તો માને ઘેર તો થાય એટલું કરતી ને આ થાય એટલું કરું,
કઈ નહીં. હજી માને ઘેર જાય તો હાવ લખ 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 કરતી હોય.
કઈ નથી કરતી. હવે માને ઘેર હવે ઈ ન્યાય સીવું ઈ રે એમતી હોય તઈ થાય કરીએ, કઈ નથી કરતી.
ઉઠીને નાસ્તો હું કરું,
અરે નાસ્તો શિરામણ હું કરું છું હવે, કામ તમે કરો.
આવી ગાયકનું ફરી હવે મેં ઉઠીને વારું
હા તો હું શિરામણનું કરતી હોય તી, પછી હું તૈયાર કરવી હોય, આંગણવાડીએ જવું હોય એને.
તેમાં શું વાર લાગે? અમારા છોકરા નહોતા, અમે મોટા કર્યા.
હોજા તો તમારા છોકરા હોજા હતા, અમારા છોકરા હોજા નથી.
ઉઠીને આમ ઘોડિયામાં નાખીને ખેતરમાં વયા જતા.
હા તે તો પેલા છોકરા હોજા હતા, હવે છોકરા હોજા નથી તો કામ કરું?
છોકરા તો આપણે મરથી એવા કર્યા હતી,
કેવા કર્યા એ તો એની રીતે થાય એવા થાય, એને કઈ થોડું કરતા હોય કરવા દે.
કઈ નહીં પાસે લઈને બેઠા રહે. અમે તો એ ઘોડિયામાં નાખીને વૈયા વયા જતા. તો બિચારા અમારી જેઠની દીકરીને કહેતો કે સાન દૂધ પીવરાવી લે, અને કા પેટ ભરતા હોય ને તો ખેતરમાં લઈને આવે, ત્યાં પેટ ભરાવી લઈ. છોકરા તો તમારે જ છે, અમારે નહોતા, અમે મોટા તો કર્યા. હા
વયું જાવ ને પપ્પા પાસે, વયું જાવું ને, અહીં નથી રહેવું ને, વયું જ જાવું, નથી રહેવું ને તાર દાદા પાસે ને. હે
હા, ત્યાં જાય એટલે તારે પછી કઈ કામ ન કરવું પડે ને, બે રોટલામાં આમ ઠીબી લે એટલે પૂરું.
એમ જ કર.
અહીં રે તો તારે કરવું કરવું પડે ને બધું.
હા તમારે થાય કરાય, ન થાય ન કરાય.
હવે થયા જ રાખે કામ, પછી
હા તે ન થાય તો ન કરાય, કામ અહીંયા પડ્યું રહે, થાય બીજે દીએ
કઈ ન પડ્યું રે, કાયમનું કામ કામ તો કરવું જ પડે. માથ કરણે કેવા કેવા માગા આવતા હતા. હાવ કામથી છોકરી ગામડા જોયો તો આમાં કેવું કામ કરતી હોય છોકરી.
તો કર લેવાય ને. પણ
આ અમારો નો મહિનો હતી,
હું તો
જાજો અરગ પદુડીનો થયો.
હું તો આમે તમારી નણંદની દીકરી છે, તમને નથી ખબર મોતી.
ખબર તો ઘણી હતો કે આ કહું તો ખરી કે આ અમારો અરગ પદુડીનો થયો હતી.
હા મમ્મી હહાવી જ દીધું. શિવું કયું નહીં આવીને હહાવતી હતી. પછી છે ને હવે છે ને પપ્પા ને ભાવેશભાઈ ને આવી ગયા, હવે છે ને અમારાથી હવે નહીં, હવે નહીં બોલાય, મને છે ને અહણ આવી ગઈ.
એટલે આને કર નાખ્યું.
શિવ આવીને હહાવતી હતી, માંડ રોઈ ગઈ. મમ્મી જઈ એમ કીધું ને કે અમારો હરખ પદુડી ગોયરું, હાલો એટલું ઘણું ઘણું, હાલો લાવો મરચા, બીજું કામ હારી ગઈ.
આલે ખા ખા મરશું, આલે ખા, એ ખાઈ જવાનું હોય.
હાલો મોરા છે. પપ્પાને ખબર હશે છે કે આ ચેલેન્જ કરો ને મોરા મરચા લઈ આવ્યા.
મારસી ખવડાવી દીધું.
આ દાદી જો, આ કેવા ભજીયા આમ ન ખાય, આ કઈ ખવાય?
એ ગાડીમાં ગઈ હતી.
મરચા ખાવા પડશે એમાં હાલશે. અમારે છે ને થોડીક વાર હજી એમ બાકી ગયું ને તો આ છે ને આવી ગયા પપ્પા ને ભાવેશભાઈ ને શિવું ને. ઘડીક વાર તો આની અહાવી ન અહીં, પણ પછી આ મમ્મી છે ને એમ બોલ્યા ને બોલો તો હવે પાછું બોલો.
હા, અમારો હરખ પદડીનો થયો તી.
વાહ મમ્મી જોરદાર હો, જોરદાર. ન મેળાવે આપણો બાથવાન ન મેળાવે. ભાવેશભાઈ તમે મોડા થયા એટલે અમારે સ્ટેન્ડ ગોઠવવું પડ્યું. આમ જો આ મરચા ખાવ, તમે સવારે કીધું તું મરચા મારે ખાવા પડે.
વાટ જોઈ જોઈને.
મમ્મી મોરું છે કે છે મોરું છે, આ ખાઈ ગઈ જો તમારે સામે જો ચાલુ એમ ખાઈ ગઈ.
હમ
હજી ખવડાવો હોય ખવડાવો.
એવું મોરું છે. હા, લે લે
હા ઓલું ટીંડોરા છો મરચાઈ પપ્પા વાહ મોરા લીયા, પપ્પાને ખબર જ હતી. ઓલી જો મારે સમજો તી
દાદી મૈસું ખવડાવવાના છે.
ઈ પાકું હો ભાઈ, તમે ન હો એટલે ન હો, મને અહણ આવી જ જાય. એ તમે મોરથી જ કીધું તું મને અહણ આવી જ જાય છે.
મને ન આવે એટલે ન આવે.
મમ્મી ન આવે એટલે ન આવે, એટલે હજી જરીક વાર મેળવા આવી જાત તો પછી મને આ બધા આવી ગયા ને એમાં અહણ આવી ગયા. <laughs> પછી છે ને બધા હોય ને તે મારે મેળ ન આવે બોલવાનો એટલે મરસું થઈ.
હા
એ તે તીખું નથી દીધું ને દાદીએ તો દીધું તો મોરું હતું છે. તીખું આ તો તીખું છે. આ બીજું
હા,
આ તો ઈ સજાનું ભાવેશભાઈ કીધું તું કે જી કે હારે ને એને કે મરસા જો હું ખાઉં છું.
મરચા ખવડાવ્યા.
કઈક ઈ તો મોરા હોય ને કઈક તીખાઈ હોય નહીં.
હું અમે તો કયું ના છે ને તમારી વાટ જોતા હતા, પછી મેં સ્ટેન્ડ ગોઠવું.
વાટ જોઈ જોઈને.
કેવું મોરા હે?
હા મોરે
ઈ તો કહું તો વાંધો ના આવે, ઓલા તીખા હોય તો ને.
તીખા ના ખવાય, ટીંડોરા છે. રેડી ના એક પૂરું કર એટલે બોલ.
હા બસ.
નથી જવું ને આપણે પપ્પા પાસે આને કહું સીવું ને મમ્મી એમ કીધું કે તારે કામ ન કરવું પડે ને તી કે તમારે કે લઈ કે સવાર મોડા ઉઠો ને હવે બાચી બાચી થોડીક વાર.
ક્યાં?